જય માતાજી, સીતારામ બધાને. આજે જો ત્રણ વાગી જશે અને વૈભવ સૂતો છે અને આજે જો ત્રણ વાગી જશે અને મેગી ભાત બનાવવાના છે. તો ધ્રુવી જો મેગી લેવા ગઈ છે અને ભાત મૂકી દીધા છે. તો આજે મેગી ભાત બનાવીને ચી વૈભવ સૂતો હતા અને તો ભાત તો મૂકી દીધા છે, ભાત મૂકી દીધા છે અને વરસાદ આવી ગયો છે, જોરદાર વરસાદ આવી ગયો છે આજે અને હરુડે પણ છે. તો તો મસ્ત વરસાદ આવી ગયો છે, શેરીમાં પાણી આવી ગયું છે. તો વરસાદ જો અત્યારે શરૂ છે, વરસાદ ધીમો ધીમો શરૂ છે. આગળ વરસાદ ફૂલ આવ્યો હતો હમણાં. તો વરસાદ તો વરસાદ તો તૂટી પડ્યો છે. આજે બહુ જ વરસાદ છે, સરસ મજાનો. તો જો વરસાદ તો ને વરસાદ પડે છે અને હવે જો હું ધાબા માથે આવી આવીશ તો તો શેરીમાં તો થોડું થોડું પાણી આવવાનું શરૂ થઈ ગયું છે. તો તો ડોલમાં જો પાણી જમા થવાનું પણ શરૂ થઈ ગયું છે, નીચે ટાંકામાં જાય છે પાણી. ભાત તો મૂકી દીધા છે. તો આજે મેગી ભાત બનાવીને છે, ધ્રુવીને મેગી ખાવી હતી. તો ધીમે ગેસે તો મેગી મેગી ભાત બનાવવાના છે. તો મેગી બફાવા મૂકી દીધેલી છે.
ભાત નહીં નાખતા. મમ્મી, ભાત નહીં નાખતા.
તો તો જો ભાત સડવા આવ્યા છે, ભાત બની જાય એટલે મેગી નાખી દેવાની એમાં. અને સાઈડમાં જો સા થાય બને છે. તો સા તો હું બહુ જ પીવું.
તો સા બની રહી છે. પહેલાં હું સા ઉકાળી નાખું. તો મસ્ત સા ઉકળી ગઈ છે, સા બની ગઈ છે. તો જો સા બની ગઈ છે મસ્તીની. તો હવે અડધે પગ્યું છે કામ, તો હવે પાકવા દઉં. તો હવે મેગી ઓરી દઉં. તો મેગી છે અને ઉભરાઈ ગઈ છે મેગી. તો જો મેગી નાખી દીધી છે, અંદર એડ કરી દીધી છે અને હવે ઢાંકી દઉં. તો હવે જોઈ લઈએ કેટલી બની છે. તો હજી તો હજી ઘણી વાર છે. તો હવે મેગી બની ગઈ છે. તો હવે મસાલો નાખ દઉં. મેગી મસાલો નાખી અને હલાવી નાખું છું. મેગી મસાલો એડ કરી દીધો છે હવે. તો મેગી મસાલો તો જો એડ કરી દીધો છે. અને હવે કોથમરી, તો કોથમરી એડ કરી દઉં છું. તો સરસ મજાની મેગી બની ગઈ છે. લાગી ગયો છે અને મેગી બની ગઈ. આ અટતો નહીં બાબુ. તો હવે મસ્તીની મેગી બની ગઈ છે.
તો મસ્તીની મેગી જો મેગી બની ગઈ છે. એમાં નહીં નાખતો વૈભવ. તો વૈભવ એ જો જમવા બેસી ગયો છે.
ચાલો મિત્રો, મેગી ખાવા.
તો જો ધ્રુવીબેને પણ મેગી જમવા બેસી ગયા છે. વરસાદ તો જો પાછો શરૂ થયો છે અને કપડાં ધોયા છે, એ હુકવવાના બાકી છે. તો જો વરસાદ તો પાછો આવી ગયો છે. તો પાછો જો વરસવા મળ્યો છે વરસાદ તો. તો મેગી ખાઈ લીધી છે, મેગી બનાવીને જો ખાઈ લીધી છે અને વરસાદ તો જો પાછો શરૂ થઈ ગયો. તો તો જો વરસાદ તો રહી ગયો છે. તો જો વેલા બહુ મસ્તીના થઈ ગયા છે અને વરસાદ તો જો રહી ગયો છે. તો સરસ મજાનો વેલો થઈ ગયો છે કારેલાનો. અને પોપિયા પણ થઈ ગયા છે. તો અને પોપિયાને તો જો ફૂલ પણ આવવા મળ્યા છે. તો આ મસ્તીના ફૂલ આવી ગયા છે પોપિયાને, સરસ મજાના ફૂલ આવી ગયા છે. તો જો પાંડે પાંડે ફૂલ આવી ગયા છે મસ્તીના, સરસ મજાની. જો સીતાફળી પણ થઈ ગઈ છે સરસ મજાની. પાંદડામાં તો જો પાણી ભર્યું છે. ને વાદળા તો જો આવ્યા, આવા કંઈક વાદળા થઈ ગયા છે. તો સરસ મજાના ફૂલ ઝાડ છે. તો દૂધિયાનું શાક બનાવવાનું છે. તો હવે દૂધિયા સુધારવા માંડું. તો એ રસોઈ બનાવવા માંડું, દૂધિયાનું શાક બનાવવાનું છે. તો વરસાદ વરસાદ રહી ગયો છે અને હવે જો બહાર નીકળીશું ફળિયામાં. તો હવે વરસાદ રહી ગયો અને આજે ઘણો વરસાદ વર્યો છે. તો પાંચ વાગી જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. તો આજે વ્લોગ પૂરો કરીશું.